Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો માત્ર તેત્રીસ હજાર રૂપિયામાં સુઝુકી એક્સેસ બાઇક આવેલ છે. માત્ર તેત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. વહેલા તે પહેલાં બાઇક ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી ડિટેલ સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. સુઝુકી એક્સેસ બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે. સેલ્ફ સ્ટાર્ટ, સારા ટાયર, ટુ ઓનરમાં બાઇક છે. બેટરી સારી જોવા મળશે. Engine company fitting, powerful condition જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને સુઝુકી એક્સેસ બાઇકમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારીથી બાઇક આપવાનું છે. સારા ટાયર જોવા મળશે, એન્જિન કંપની ફિટિંગ, બધા સ્પેર પાર્ટ તમને જેન્યુઅલ જોવા મળી જવાના છે. બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ ઓછું હાલેલી બ્લેક કલરમાં બાઇક જોવા મળી જશે. ઝીરો આઠસો સાઠ નંબરમાં તમને બાઇક જોવા મળશે. Suzuki Access tiptop condition, સારી બેટરી, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને માલિક તમને રૂબરૂ સ્થળ ઉપર મળી શકે. ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો. વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ અકીલ બાપુ છે. અકીલ બાપુએ બાઇકની કિંમત તેત્રીસ હજાર અને પાંચસો રૂપિયા રાખેલી છે. ફિક્સ ભાવ છે તેત્રીસ હજાર પાંચસો. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, ગામ પ્રોપર મહુવા જોવા મળશે. એકતા ઓટો કન્સ્ટ્રક્શનમાં તમને મહુવામાં પ્રોપર બાઇક જોવા મળી જશે. તો વધુ માહિતી માટે નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેરવાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર મળી જશે. વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી લેવો, ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.